આમ વાદળા દેખાડ દે ઘડી. હા તો મિત્રો યાર કેમ છો બધા? સ્વાગત છે તમારું બધા જનું એક ફરી એક નવી સવાર સાથે અને એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને તડકો નીકળ્યો છે આજ ઘણા દી પછી. જોઈ લો આમ દ્રશ્યો જોઈ લો, વાહ ભાઈ વાહ, વાદળા ડુંગરા વાંયથી નીકળે ને એવો બધો માહોલ છે જોરદાર એકદમ. તડકો તે એને આમ કોઈ ખડની માથે પડે એટલે ખડ ચમકે છે, આમ શું કહેવાય જગજગારા મારે છે એવા બધો માહોલ છે. જોઈ લો બાકી અહીંયા બધું જોરદાર દ્રશ્યો એમાં છે સવાર સવારના. તો આ તો અમે ટીટીઆઈ કરી લીધા છે ભેગા. ટીટીઆઈ એટલે ખબર નહીં યાર, ઓલી અવણી ને વન તુલસી ને એ બધા જે ઝાડવા હોય ને એ લાકડું તમે કાપો, લાકડું તો ન કહેવાય આને શું કહેવાય, આવા એના ઓલા ટીટિયા કાપો એટલે એ જગી જ જાય તરત. એટલે એનું આપણે ચા પાણી કરવાનું છે. અમારે ભોળાતા થાય છે ઉતાવળા ચા પાણી કરવા, તો ચા કરી નાખી. મસ્ત મજાના બોરડાઓને સુંદર માહોલ જામ્યો છે, સુંદર. જોઈ લો મિત્રો, તો હવે કંઈક નજારાઓ છે. વાહ ભાઈ વાહ, તેજ તડકો પડે છે તેજ. હાલો ચા પાણી કરવાની ટ્રાય ટ્રાય નહીં કરવાનો જ છે યાર, મોકો છે ને માહોલ છે ને લુગડા બુગડા યાર બધું બગાડી દે સવાર સવારમાં. ચોખ્ખું રહેવાની ટ્રાય કરી પણ આમાં કાંઈ થાય નહીં ચોખ્ખું. જય ભાઈ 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 બોલે હો મોરું આવો. વાહ ભાઈ વાહ, જય મો જય માં હું નજારાઓ જાય માં એમ કહેવાનું હતું. જોઈ લે અમારે ભોળા ભાઈ પોતું બોતું બધું મૂકી દીધું છે. હવે આગળ જોવો તમે સા થાય ઓલી બાજુ વયો જાવ ખાઉં
આગળ ઠેલામાં તડકો
હે
અમે તડકી આવે ને જ ન આવે.
ઈ એમાં કઈ કેવું જ ન પડે. એટલે પણ જો એ જઈ ગયું હો ભાઈ ભાઈ.
લાલા જઈને હાટે.
એટલે ભાઈ તડકો પણ જોરદાર પડે છે હો. હા ઉપાડી લે એવો પડે છે. એ કરે વરાપ આવી ને. આજ એકવીસ તારીખ છે અને પછી હા ગુરુ પૂર્ણિમા છે, તો બધા મિત્રોને ખૂબ ખૂબ ગુરુની પાણી ગોળી પૂર્ણિમા હું ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ યાર. ખબર નહીં આ વિડીયો તમે કહી દીધો હો પણ શુભકામનાઓ આપણે કહી દઈએ. એ રહી ગયો ડખા તો છે આમાં પડવાના. એટલે તડકો જાયમો છે ભાઈ, આ વરા પેકારે કોઈ ઝાટકીને થઈ ગઈ ને એવું બધું છે. ક્યાં જાહે આ ગાળા ઉલાળે જાય હાવ. વાહ ભાઈ વાહ, તડકો નીકળીને જો પવન ઉડે ને તો મજા આવે, પણ પવન નથી સારો. એકદમ શાંત વાતાવરણ છે અને પવન ન હોવાના કારણે એક ઉમસ થાય ને, આપણે જેટલું તાપમાન તાપમાન જે આપણે અનુભવીએ એટલું હકીકતમાં હોતું નથી. પણ તડકો પડવાના કારણે, જે આ જમીન ઉકળવાના કારણે જે તડકો લાગે ને એટલે આપણને એમ લાગે કે હેવી તડકો છે, પણ એવું કંઈ હોતું નથી. જો હાથ રહી ગયો, બોલો યાર, ગટ પણ આવી ગયું મારે છે. વજન હોય ને કારણે આ નવો ઠેલો છોડાવી લીધો છે આપણે ગઈકાલે જ તે. સાચી વાત છે. નવો ઠેલો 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 છોડાવી લીધો. આ જીભ કેમ એમ કરે આજ? વરાપ નીકળી એમાં જીભ ફૂંકાઈ ગઈ છે બરોબર, એ વળાકા નથી લેતી. એટલે એવું બધું છે ભાઈ. દડગીને ફળગીને આટા મારે તડકો નીકળેલો કેવું મસ્ત લાગે કામ, તો જોરદાર લાગે હારું આ બધું. એણે તો ટેવાયેલા હતા અંધારાથી. પાછું અંધારું થઈ જાય બાવીસ તારીખે એવું કંઈક છે ખરું. થાકી જાય ભે હું ત્યાં આમાં હવે સરે નહીં, પછી બેઠા બેઠ્યું રહી જોઈ લે. આપણી હિન્દી વ્લોગ ચેનલ ઉપર આંટો મારજો, ચાલુ કર્યું છે ધીમે ધીમે હિન્દીમાં, જોજો જરાક મજા આવશે. સાચી વાત, મજા આવશે, આંટો મારજો. બાકી વાગી કેટલા ગયા? વાગવાની વાત કરી નાખું તમને, કરી નથી કરી વાત. નવ વાગીને પચાસ મિનિટ એટલે કે દસેક વાગવાનો ગાળો આવી ગયો છે. વાદળાઓ હાલ્યા જ જાય, ક્યાં જતા હશે? સ્પીડ કરે, સ્પીડ થોડાની તડકાની તડકાની સ્પીડ કરે. હમણાં દરિયામાંથી આવતા હોય ને કા ઘૂમરા મારતા હોય આમાં, એ રીતે કંઈક ગોતતા હોય વરસવા જેવી જગ્યાને ટાણું. સારું ભાઈ, વરાપ બરાપ થાય તો કંઈક મોલ પાણી ઉપડે, કંઈક ખડ ઉપડે. ખડ નહીં તે પાણી લાગી જાય, પીળું પડી ગયું. તો વરાપ આવશે ને તો ગરજા કાઢી જાય, એનો કોઈ વાંધો નથી. બાકી આયરા પાડા ડોન હેવી મટીરિયલ છે આ આપણું. તેલ માંડવીનું તેલ ખાઈ ખાઈ સારો થઈ ગયો પાડો. આને આપણે વેચ નાખવાનું છે. કોઈને લેવાની ઈચ્છા હોય તો પોતાનો ફોન નંબર કોમેન્ટ કરજો, હું તમારો કોન્ટેક્ટ સાધી લઈ. બાકી ઇન્સ્ટાગ્રામમાં ને એ બધામાં પણ આટો મારજો.
રીલું મસ્ત ઉતારી છે આપણે. ત્રણ તો આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એ પણ હું Description માં નાખી દઈ. ફેસબુક ચેનલ છે, ફેસબુક પેજ છે, ચેનલની પેજ, ફેસબુક પેજ ઉપર પણ આટો મારજો. એની ઉપર પણ આપણે વિડીયો અપલોડ કરીશું, પણ હજી વાર છે. સમયે સમયે બધું સારું લાગે કા. અને આપણે ચેનલનું નામ એવું રાખ્યું છે ajjuexplorer. તો ઘણું બધું કરવાનું છે ને, આમ ઠેઠ આગળ શેઠ વયું જવું છે, પણ તમારો સપોર્ટ જો હે ને કાં ને થોડો આગળ જવા છે. એટલે સબસ્ક્રાઈબ કરતા રહો, વિડીયો પૂરો જોતા રહો. બાકી તમે બધા હોશિયાર જ છો, ક્યાં એક કંઈ કહેવું પડે કે આ સમયમાં બધા હોશિયાર જ છે, ખબર જ છે હું હું કેમ કેમ કઈ કઈ રીતના કરવાનું હોય. હલો, મારો ખંભો ફાટવા મળ્યો છે, હું બંધ કરું પાછો પાછો આમ ચેક જઈને ફાંકા મારી દે બે ફાંકા થોડા કહેવાય કાં ને, અને તો રત્ન જડિત શબ્દો કહેવાય ભાઈ, મારા આ બધા અણમોલ શબ્દો છે, પકડી રાખો બધા. તારી ના એમાં કાંઈ ન કહેવું પડે, ઘટે જ નહીં, આમાં કાંઈ વધે નહીં, એવો માહોલ હો તમને કહું. રાય હા, અહીંયા સારું દેખાય. અરે પણ વાહ ભાઈ વાહ, જકાસને જોરદાર છે. જો ફાઇનલી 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 ખાડું ગયું છે બે હી, અને તમને દેખાડી દઉં તો આયરું ખાડું યાર જય કા. અને વાગવાની વાત કરી તો અગિયાર વાગીને ઝીરો ઝીરો મિનિટ થઈ ગઈ છે મિત્રો. એકદમ શાંતિ, શકૂન અને હક ને નિરાયત ને એ બધું છે અહીંયા. વાહ ભાઈ વાહ, જોઈ લો. આપણે અહીં વીવડો કાઢવાની ટ્રાય કરશું. પાણી પીવા તો હે ને ભાઈ, ભાઈ કઈ એમાં કેવું જ ન પડે ને. જોરદાર દ્રશ્યો છે અહીંના. ભલ્યો ભલ્યો ફળક કઈ ખાડું જો અહીંયા બેઠું છે બધું. કઈ વાંધો નહીં, આપણે લાટ બધી રીલું શૂટ કરી લઈશું આજે. ત્યારે હાલમાં પાણી સાકી જોઈ કેવું છે, હાલ છે, નથી વાંધો. હા તો મિત્રો વાગી જશે બે અને ફરી વખત જે છે એ ખાડુને મૂકી દે વેતું. વરસાદ વરસાદ પણ ઘડીક આવ્યો હતો અને પાછું બધું ગારો ગારો કરી દીધું છે. હાલો ફરી વખત નીકળી જાય. નીંદર બિંદર કરવાની ટ્રાય કરી પણ કાંઈ ભેગું નથી આખું છે બંધ જોઈ તમે, એ ખાલી એક્ટિંગ હતી એ તમને ખબર જ હોય. હાલો બાકી નીકળે, ગાળા માથે પાણી પાણી પીવાનું ભરવાનું બાકી છે. હલે હાલ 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 ઓલા કરે, આને ખબર ન પડતી. હાલો ફટાફટ. હા તો મિત્રો જોઈ લે, આવી અઘરી છે gir. ધોડી ધોડીને ભાઈ તૂટી ગયો, ચાર ભેહું ખોવાઈ ગઈ હતી.
ડખા છે ભાઈ બધા. આમ આમ મારું મોઢું જોવો તમે ખાલી, ગફાવી દીધો તી માય સીડ્યું ને અહીંયા કાંઈ ચડે થોડું ભાઈ. ઓહો, હા બધું હું કેવું મારે નથી કેવું એવું એવું છે બધું. આ જો તો માઇન્ડ માઇન્ડ ગોઠ્યું શાર ને પછી જા ધોકા નાખ્યા, ભલી ગયો, હીટ મારી ગયો આખો. હજી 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 ઊંચું જાહે. એટલે ભાઈ હવે કંઈક શાંતિ થઈ જો, હવે કંઈક આમ નિરાયત ને આમ જો હરોડાઈને હવે એમ જો લોહી કાઢ નાખે. અરે બહુ અઘરી વિકેટ હોય ભાઈ આને સારવું ને એ તો અઘરું જ હોય, પણ આ તે બહુ અઘરી નહોતું. આમાં થોડી ભેંસ દેખાય, આપણે આકલો કરીએ અને એ જો આમ અવાજ કરે આમાં તો બાકી આમાં ગોતવ્યું કેમ ઝાડી ઝાખરામાં થોડી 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 તૂટી જાય. એક તો હાવજની બીક, લોસા હોય બધા બહુ. એકને આ તડકો એક લાગે ઘડીક, એટલે કરવામાં ઘડીક તો વાતાવરણ આખું આમ ખતરનાક થઈ જાય, ખતરનાક. અઘરી વિકેટ ભાઈ. પછી પાછું થોડી સામ્યું રગે નહીં એમ ખબર ન પડે કે અમે અહીંયા છીએ. એની રીતના નિરાયતે નિરાયતે સરે. આમાં પાછું ભેહું ને ભેજ્યું રાખવી પડે, એ સૂટ્યું ગાળા ઉપર બેઠા હોય ને સરે ને એવું એવું આમાં ન હાલે ભાઈ. તરત આવે તો આવે લુંગી ભૂલાઈ ગયા પેલા પરે વટ લોસવા થાત. પણ કઈ વાંધો નહીં, બધું આમાં જ હતું, પણ એ ગોતવું ને એ જગરું આમ તો આવું હોય અમારું બધું ઘેઘૂર. હા કાંઈ જડે થોડું આમાં ભેહું શું સરે કા સર તું કાંઈ આવું ખડ હોય ક્યાંક ક્યાંક, આ ખડ હાટું આમાં બધે આવવું પડે, ખુલ્લામાં ક્યાંય રહેવા દીધું હોય નહીં એણે. અને આમના વાગી ગયા છે ચાર. એટલે ભાઈ આ વરસાદ શું કરવાનો છો કઈ ખબર નથી પડતી યાર. હાલ હવે હાલ યાર, હું તું છ વાગી ગયા, હાલ ફટાફટ કર. દેડા ડોન હોય ભાઈ એની હારે નો આવે. ફટાફટ ફટાફટ હાલ, ઉતાવળ રાખ, બધું વયું ગયો. તારી વાટે મારે ઊભું રહેવું પડે યાર. તું એક તો ઘરેણું છો ગીરનું ને ભલા માણા હું યાર, હાલ કોરાઈ ગયો હાવ. લૂલો શોખ હું પાછો? હે લૂલો છો લાગે છોકરો, પણ વાનડો લૂલો થઈ ગયો. ગા ઘુમરે સીડી હો આજ. આમ આમ બધું વયું ગયું ગા. આમ જા દે આમ આમ. આ ભેહું ના હકીકતમાં ફરી ગયો હાવ. બધું ઊંચું ચાલે, ભેહું આમ હોય તો આમ જાય, ઓલી આમ હોય તો આમ જાય. જગ્યા જ એવી હતી આજ. આમ આમ ઓલપા ઓલપા આમ ભાઈ આમ યાર, હું તું રીતે યાર ખબર ન પડે તને, ધ્યાન રાખવું પડે આમાં યાર. વાહે કોઈ જોઈ આવ્યો ભાઈ, હું નથી પછી વાહે જોવા આવવાનું.
સમજી જાય આમ તો હોશિયાર કેવું હોય આવી જાય વાહ વાહ. બાકી લખણના હમા હોય અમુક એ ઊંધું જ કરે. સાચી વાત ને? કરે ને ઊંધું ઊંધું જ કરે ભાઈ. લખણના હમાય હોય આમાં ભેહુંમાં હોતે ને એવું નથી, માણસમાં જ હોય, આમાં હોય જ તે. હાલો નીકળી ઘર બાજુ, ધીરે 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 પહોંચી જાય. એકથી દોઢ કલાક જેટલો, નહીં કલાક જ લાગશે. હા કલાકમાં ઘરે પહોંચી જાઉં. હે કાંઠ વીણતા નેરામાં ખાબોચિયામાં પગ નાખતા નાખતા અને પગ પલાળતા પલાળતા અને બળિયા ઉલાળતા ઉલાળતા અને ડેળાને હાંકતા હાંકતા અને કાદડે. હાલો વધારે ફાંકા વધી જાય પછી મારે ફાંકામાં હું ઘરે ખાંસું કહી દઉં છું, ખબર છે ને તમને? ખાંસું જ કહીએ આપણે, ખોટું બોલતા જ નથી. વાહ ભાઈ વાહ, મોલ્લાઓ બોલે છે. હાથ રહી ગયો હવે. હાલો બેન કરો, હાલો હાલો ફટાફટ હાલો યાર, શું કરે? હાલ લા ભાઈ લા, વાહ. સારું હાલો મિત્રો, તો આવી ગયું છે ઘર અને સમય થઈ ગયો છે વિડીયો પૂરો કરવાનો. વિડીયો મજા આવી તો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. બાકી હસતા રહો, ખુશ રહો, વિડીયો જોતા રહો, સબસ્ક્રાઈબ કરતી કરતા રહો ને કરી નાખજો. બાકી મળી આવતીકાલે ફરી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.